તો હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે જંબુસરની. તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાદ ગામની ગૌચર જમીન જે તે વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ માટે જે રસ્તો છે તે તરીકે ગેરકાયદેસર વપરાઈ રહી છે અને તેને લઈને આ મામલે ગુજરાત હાઈકોર્ટે ગતરોજ તારીખ 12/9/2025ના મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો હતો. મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલ તથા ન્યાયમૂર્તિ ડીએન રેની દ્વિખંડ પીઠે કલેક્ટર ભરૂચને તાત્કાલિક તપાસ કરવાનો આદેશ આપ્યો છે. સાથે જ જણાવી દઈએ કે આ કંપનીને ગૌચર જમીનનો રસ્તો તરીકે ઉપયોગ કરવાથી તરત જ રોકવા માટે કલેક્ટરને સૂચનાઓ આપવામાં આવી છે. અદાલતે jambusar જે તાલુકો છે તેના વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવેલી 2 ફેબ્રુઆરી 2024ની મંજૂરીને કલેક્ટરની સત્તા વગર ગેરકાયદેસર ગણાવી છે. અદાલતે નોંધ્યું કે ગૌચર જમીન ગામના લોકો તથા પશુઓ માટે અતિ મહત્વપૂર્ણ છે, જેથી ત્યાંથી વાહન વ્યવહાર થવાથી જીવનને જોખમ ઊભું થાય છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે GPCBને કંપનીની કામગીરીની તપાસ કરી અને અહેવાલ રજૂ કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. કલેક્ટર ભરૂચે 24 કલાકની અંદર પાલનનો અહેવાલ હાઈકોર્ટમાં રજૂ કરવાનો ફરજિયાત રહેશે, જેને લઈને આજરોજ જંબુસર મામલતદાર દ્વારા વહેલી સવારે 5 વાગ્યાથી જ કંપનીનો ગૌચર માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે.
ચંદ્રવદન પટેલ છે, મગણાદ ગામ, જંબુસર તાલુકો, ભરૂચ જિલ્લોના રહેવાસી છે. અમારા ગામની અંદર સેફ એન્વાયરો જે કંપની આવેલી છે કચરાની, એનો હાઈકોર્ટનો ચુકાદો આવેલો કે ગૌચર ઉપર દબાણ કરેલો રસ્તો બંધ કરવામાં આવેલો છે, જે રસ્તો મામલતદાર અને કલેક્ટર સાહેબે બંધ કરાવેલ છે.
મારું નામ સુરેશભાઈ ઉદેશભાઈ પઢિયાર, હું મગણાદ ગામનો રહેવાસી છું. જે મગણાદ ગામમાં સેફ એન્વાયરો કરીને કંપની આવેલી છે, તે સૂકોને લીલો કેમિકલનો પદાર્થ લાવીને ભેગો કરે છે અને એના માટે જે હાઈકોર્ટે હુકમ કર્યો છે, 12/9નો હુકમ આવ્યો છે, તે માટે રસ્તો બંધ કરેલ છે કંપની.
મારું નામ વાઘેલા પિયુષ કુમાર શાંતિલાલ, તલાટી કમ મંત્રી, મગણાદ. મગણાદ ગામે સેફ એન્વાયરો કંપની આવેલી છે, જે કંપનીને ગૌચરની જમીન ઉપર રસ્તો બનાવેલો હતો, તેનો કોર્ટ દ્વારા હુકમ મળતા સદર રસ્તો સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં.